વસો તાલુકાના રામપુર ગામના ખેડૂતે પ્રાકૃતિક ખેતી દ્વારા વર્ષે એક પોઈન્ટ પાંચ લાખનો નફો મેળવ્યો. ફક્ત ત્રણ વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી કરી ખર્ચ સામે મેળવ્યું બમણું વળતર. વસો તાલુકાના રામપુર ગામે ચુમ્માળીસ વર્ષીય લાલજીભાઈ જીવાભાઈ પ્રજાપતિ છેલ્લા આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. ફક્ત આઠ ચોપડી અભ્યાસ કરેલ શ્રી લાલજી પ્રજાપતિ પોતાની કોઠાસૂઝથી પોતાની ટૂંકી જમીનવાળી ખેતીમાં પ્રાકૃતિક ખેતીનો નવતર અભિગમ અપનાવ્યો છે. આત્મા પ્રોજેક્ટથી પ્રેરણા મેળવી શ્રી વિપુલભાઈ પ્રજાપતિ પ્રાકૃતિક ખેતીમાં જોડાયા. ગત ચોમાસા સિઝનમાં તેમણે સવા વીઘા જમીનમાં પંચોતેર મણ બાવટાના ઉત્પાદન સાથે રૂપિયા સડસઠ હજારનો ચોખ્ખો નફો ને પોણા વીઘા જમીનમાં ટામેટા, તમાકુ અને રીંગણાના વાવેતર દ્વારા રૂપિયા એક લાખનો નફો મેળવ્યો હતો. આમ વર્ષ દરમિયાન તેમણે અંદાજિત રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ જેટલી ચોખ્ખી આવક મેળવી હતી. આ વર્ષે શ્રી લાલજીભાઈએ પ્રાકૃતિક ખેતીમાં ભીંડા, રીંગણા, ધાણા, ટામેટાનું ધરું વગેરેનું વાવેતર કર્યું છે. આવનારા ઉનાળા સિઝનમાં તેઓએ ગવાર અને ચોમાસામાં બાવટો ઉગાડવાનું આયોજન ધરાવે છે. શ્રી લાલજીભાઈ દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરે છે, જેમાં તેમને સરકાર દ્વારા દેશી ગાય નિભાવવા માટે પ્રતિમાસ રૂપિયા નવસોની સહાય પણ મળે છે. સાથે તેમણે પોતાના ખેતરમાં જીવામૃત પ્લાન્ટ, છાણિયા ખાતર માટેની વ્યવસ્થા ઊભી કરી છે. એક માસ્ટર ટ્રેનર તરીકે શ્રી લાલજીભાઈ અત્યાર સુધી જિલ્લાના સાહીઠ જેટલા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવાની તાલીમ આપી છે. આમ પ્રાકૃતિક ખેતીના જનવાહક તરીકેની તેમની ભૂમિકા ખેડૂતો સહિત તમામ સભ્ય સમાજ માટે પ્રેરણાદાયી છે.
લાલજીભાઈ જીવાભાઈ પ્રજાપતિ, ગામ રામપુર, તાલુકો વસો. હું આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને ગાય આધારિત ખેતી કરું છું. મારી જોડે દેશી ગાય છે અને એનાથી હું જીવામૃત બનાવું, ઘન જીવામૃત બનાવું અને એનાથી હું ખેતી કરું છું. અને આ સિઝનમાં મેં રીંગણ, ટામેટાં, મેથી, ભીંડા એ ટોટલી પ્રાકૃતિક કર્યું છે અને હું એની એના માટે હું માસ્ટર ટ્રેનર પણ છું અને દરેક જણને દર વર્ષે સાઠથી સિત્તેર જણને ટ્રેનિંગ આપું છું. અને મને આ બધું ટ્રેનિંગ આત્મા દ્વારા મને મળી અને આત્માથી હું શીખી અને પછી મેં આ રીતે પ્રાકૃતિક ખેતી કરવાનું ચાલુ કર્યું અને દરેક લોકોને હું શીખવાડું છું અને કહું છું કે પ્રાકૃતિક ખેતી કરો અને પ્રાકૃતિક વસ્તુ તમે તમારા ઘર માટે ખાઓ અને બીજાને પણ ખવડાવો, એનાથી સ્વાસ્થ્ય સારું રહેશે અને કોઈ પણ રોગ થશે નહીં અને બિના રોગથી આપણે જીવી શકીશું. મારી માટે મારી જોડે દેશી ગાયો પાંચ છે, એમાં સરકાર દ્વારા મને નવસો રૂપિયા પણ સહાય પણ મળે છે.